હેલો બાળમિત્રો, આજે આપણે Fulpandadi part આઠમાં આગળ જઈશું. હવે છે જીવજંતુના નામ. માખી, મચ્છર, વંદો, જૂ, વીંછી, માકડ, જુઓ, કરોળિયો, સાપ, કાનખજૂરો. શરીરના વિવિધ અંગો: હાથ, પગ, નાક, કાન, આંખ, માથું, જીભ, હોઠ, દાંત, ગાલ. હવે આવશે રંગના નામ. લાલ, પીળો, વાદળી, લીલો, સફેદ, કાળો, ગુલાબી, જાંબુડી, બદામી, કેસરી. હવે ધંધાદારીઓ: દરજી, મોચી, સુથાર, લુહાર, સોની, ઘાંચી, માળી, ધોબી, કડિયો, કુંભાર. હવે એ શું કરે? તો કે દરજી કપડાં સીવે, મોચી જોડા સીવે, સુથાર લાકડું ઘડે, લુહાર લોઢું ઘડે, કડિયો મકાન ચણે. એ ક્યાં રહે? તો કે માણસ ઘરમાં રહે, ઉંદર દરમાં રહે, ઘોડો તબેલામાં રહે, વાઘ બોળમાં રહે અને સિંહ ગુફામાં રહે. હવે આવશે મહાન સંતોના નામ. નરસિંહ મહેતા, મીરાબાઈ, જ્ઞાનેશ્વર, ચૈતન્ય, એકનાથ, સ્વામી રામતીર્થ, વિવેકાનંદ. હવે દેશના મહાન પુરુષો: મહાત્મા ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ, સુભાષચંદ્ર બોઝ, લાલ બહાદુર શાસ્ત્રી, લોકમાન્ય ટિળક. હવે ધર્મના સ્થાપકો: ભગવાન બુદ્ધ, મહાવીર સ્વામી, મોહમ્મદ પયગંબર, ઈસુ ખ્રિસ્ત, શંકરાચાર્ય. મારા સગા: મારે બા છે, મારે બાપા છે, મારે બહેન છે, મારે ભાઈ છે, મારે ભાભી છે. મારા સગા: મારે દાદા છે, મારે દાદી છે, મારે મામા છે, મારે મામી છે, મારે કાકા છે. આગળ વધીએ. ચડીએ પડીએ, પડીએ આખડીએ, કદી ન રડીએ, હામ ભીડીને આગળ વધીએ.
શીરો ખવડાવ્યો. કોઈ ઘી લાવ્યું, કોઈ ગોળ લાવ્યું, કોઈ લોટ લાવ્યું. બધાએ શીરો બનાવ્યો ને ચંપી કૂતરીને ખવડાવ્યો. વહેલા ઉઠો. સવારે વહેલા ઉઠો, દાંત ઘસો, ઉલ ઉતારો, ઉલ ઉતારી મોં ધુઓ, પછી થોડી કસરત કરો, કસરત કરી દૂધ પીવો. ચક્કો ને ચક્કી. એક હતો ચક્કો, એક હતી ચક્કી. ચક્કો લાવ્યો ચોખાનો દાણો, ચક્કી લાવી દાળનો દાણો. ખીચડી રાંધીને ખાઈ ગયા. બા આવી, બા આવી, બા આવી, શું શું લાવી? કેળાને જમરૂખ લાવી, કાજુને દરાખ લાવી, ખજૂરને ટપરું લાવી. દિવાળી. દિવાળીના દિવસમાં ઘર ઘર દીવા થાય, ફટાકડા તો ફૂટે, ફટફટ ફૂટે, બાળક બહુ હરખાય. નમસ્તે. તમને અમારા ફૂલપાંદડીના વીડિયો કેવા લાગે અમને જરૂરથી બતાવજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.